તો બીજી તરફ ઉપલેટા પંથકના ખેડૂતોએ પણ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉપલેટાના નીલાખા ગામ નજીક રેતી ચારવાના પ્લાન્ટના પાણી ખેડૂતોના ખેતરો અને રસ્તાઓમાં વહી રહ્યા છે, જેને લઈ ખેડૂતોને પડતી મુશ્કેલી દૂર કરવા આવેદનપત્ર પાઠવી માંગ કરાઈ છે.
હું હીરાભાઈ જગમાલભાઈ લોખીલ, નીલાખાનો ખેડૂત છું. બરોબર, મારા રસ્તામાં આ પ્લાનનું પાણી દર વર્ષે ફૂટ દોઢ ફૂટ હેલું જાય છે. બરોબર, હવે અમે એને અવારનવાર રજૂઆત કરી તો એક દિવસ બે દિવસ બંધ રહી અને ફરીને પારો તૂટી જાય એટલે પાછું પાણી હાલે. અત્યારે અમારી ગાડીઓ ત્યાંથી કાઢવ્યું એટલે કાયમી અમને વેરંટેજ વાળું અને પડે એ નોખા દરરોજ આવું જ થાય છે. જ્યાંથી ચોમાસું ચાલુ થાય ત્યાંથી આવું થાય. એ લોકોને કહેવા જાય એટલે પારો એ હાંધે, બરોબર, પાછો એક બે દિવસ થાય એટલે એ પારો તૂટી જાય અને પાણી સીધું આવે અમારા રસ્તામાં.
પાણીનો નિકાસ કઈ બાજુ છે અને કઈ રીતે?
ક્યાંય નિકાસ છે જ નહીં. એને એની વ્યવસ્થા એને કરવાની છે. આગળથી બધી માલિકીની જમીન આવે છે, ખરાબો ક્યાંય છે નહીં, તો પાણીને ક્યાં કાઢવાનું છે?
આજે પાણીના પ્રશ્નને લઈને તમે આજે આવેદનપત્ર આપવા આવ્યા, કોને આપ્યું ને કઈ બાબત?
મામલતદાર સાહેબને અમે આપ્યું છે અને અમે આ પાણીનો કાયમી અમને નિકાલ થાય ને એવી કાંઈક વ્યવસ્થા સાહેબ અમને કરે એવી અપેક્ષા અમે આવ્યા.
મારું નામ ચુડાસમા મુકેશભાઈ માણસુરભાઈ છે અને હું નીલાખા ગામનો ખેત મજૂર છું. મારું કહેવાનું એ છે કે જે નીલાખામાં ગામ પાસે હાઈવે રોડના ટચ બે પ્લાન આવેલા છે, જે બે પ્લાનનું પાણી અમારા ગામના સીમના રસ્તામાં અવારનવાર નીકળે છે. મૌખિક રજૂઆત ખેડૂએ કરેલી તો બે ત્રણ દી બંધ કરી દઈએ, બંધ કરી દઈએ એટલે બંધ થઈ ગયું, બંધ થઈ ગયું પાછું બે ત્રણ દી પછી પાછું ખોલે અને પાણી જાય. પાણી જવાના બદલે ગામના ખેડૂતોને હાલવામાં એવી તકલીફ પડે છે અને પગના રોગો, ખેડૂતોનો પાક સાવ નિષ્ફળ છે અને જમીન આવેલી છે પાંચસોથી સાતસો વીઘા જમીનનું પૂરેપૂરું નુકસાન છે. એટલા ખેડૂતો ભેગા થયા, ભેગા થઈને આવેદનપત્ર મામલતદાર સાહેબ સાહેબને આપ્યું છે. મામલતદાર સાહેબે એમ કીધું છે, આશ્વાસન આપ્યું છે કે બને ત્યાં સુધી હું મહેનત કરીશ અને બંધ કરાવીશ. અને ખેડૂતોની એટલી માંગ છે મારા તરફથી કે આ પાણી બંધ થઈ જાય તો ખેડૂતોનો આક્રોશ ઘટે એવી મારી માંગ છે. સાહેબે અમને આશ્વાસન આપ્યું.